નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખેડબ્રહ્મા ચૌદસો ત્રીસથી ચૌદસો ને સિત્તેર, મોરબી તેરસો પચાસથી પંદરસો ને ચોત્રીસ, પાટડી તેરસો પચાસથી ચૌદસો ને છવ્વીસ, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને વીસ, ધ્રાંગધ્રા તેરસો છોતેરથી ચૌદસો ને ઓગણએંસી, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ને આઠ, અમરેલી નવસો વીસથી પંદરસો ને અઠ્યાવીસ, જેતપુર અગિયારસો વીસથી પંદરસો ને એકાવન, હરસોલ તેરસો પંદરથી ચૌદસો ને પાસઠ, આંબલિયાસણ તેરસોથી ચૌદસો ને સાઠ, બાબરા ચૌદસો પચાસથી પંદરસો ને ચાલીસ, વાંકાનેર બારસો પચાસથી પંદરસો, હારીજ તેરસો એંસીથી ચૌદસો ને છોતેર, વિસાવદર અગિયારસો પચાસથી પંદરસો ને છ, જામજોધપુર તેરસોથી પંદરસો ને એકવીસ, ખાંભા તેરસો અગિયારથી ચૌદસો ને છોતેર, બોટાદ બારસો પચાસથી પંદરસો ને ત્રીસ, હળવદ તેરસોથી પંદરસો ને ચૌદ, વિરમગામ બારસો ત્રેપનથી ચૌદસો ને બાસઠ, જસદણ તેરસોથી પંદરસો ને પાંચ, ડોળાસા ચૌદસો દસથી ચૌદસો ને એંસી, બહુચરાજી બારસો સિત્તેરથી ચૌદસો ને એકાવન, ધારી તેરસો પંદરથી ચૌદસો ને છ્યાસી, ચાણસમા તેરસોથી ચૌદસો ને સત્તાવન, હિંમતનગર તેરસો ચાલીસથી પંદરસો ને પંદર, ધ્રોલ તેરસો બ્યાસીથી પંદરસો ને પાંત્રીસ, જોટાણા તેરસોથી ચૌદસો ને સોળ, વડાલી ચૌદસોથી પંદરસો ને સત્યાવીસ, મહુવા ચૌદસો સત્તરથી ચૌદસો ને સડસઠ, ધંધુકા તેરસોથી ચૌદસો ને ચોરાણું, લખતર ચૌદસો પિસ્તાલીસથી ચૌદસો ને ચોર્યાસી, અંજાર ચૌદસો પંચોતેરથી પંદરસો ને એકવીસ, થરા ચૌદસો ચાલીસથી ચૌદસો ને પંચ્યાસી, શિહોરી ચૌદસો આઠથી ચૌદસો ને સાઠ, કાલાવડ તેરસો પાસઠથી પંદરસો ને પાંત્રીસ, માણસા તેરસો નેવ્યાસીથી ચૌદસો ને ત્રાણું, ભાવનગર બારસો બેતાલીસથી ચૌદસો ને સત્તાણું, તળાજા ચૌદસો દસથી ચૌદસો ને એંસી, જામનગર બારસોથી પંદરસો ને ચાલીસ, લાખણી તેરસો એંસીથી ચૌદસો ને પંચોતેર, દિયોદર ચૌદસો એકવીસથી ચૌદસો ને એકાવન, ઉનાવા બારસો એકાવનથી પંદરસો ને પચીસ, કુકરવાડા ચૌદસો ચાલીસથી પંદરસો, વિજાપુર તેરસો અગિયારથી પંદરસો ને ચાલીસ, ગોઝારિયા ચૌદસોથી પંદરસો, વિસનગર બારસોથી પંદરસો ને ચૌદ, જાદર ચૌદસો પચાસથી પંદરસો, ગોંડલ બારસો એકથી પંદરસો ને એક.